આમ ખૂટશો ને તો 10 વર્ષ વીધા તારે નહીં ખૂટાય.
ભેગું આમ નહીં થાય.
આમ નહીં ભેગું થાય, ડાયરેક્ટ દાંતડું મેચ દેવાને, થુમકા ને થુમકા વાટીને નાખી દેવાની આપણે. આ બાજુ ગુંદીની ડાયરું છે એ કાપીને બીજી વાડમાં નાખવાની છે ને આ બાજુ આપણા પ્રદીપભાઈ કાપે છે અને વાડમાં નાખવાની છે આપણે. અહીંયા ખાલું એક ના નાખી દી આવડી, પણ એ ખાલું એક પ્રદીપ બોલ આપણે નાખી દે કઈ. જો આવી રીતે બે લે કરી આપણે, પછી બધું ખડ છે ને મતલબ પોસું થઈ જાય પછી હાથે હાથે નહીં લેવાનું. આ ગીતાકાની મોટર છે, જોઈ શકો છો તમે આવડી. અને શેત્રુંજીની પાણી છે ને ખારું થઈ ગયું છે, એના કારણે મોટર છે ને અંદર પડદા પડ્યા છે ને મતલબ કાટ લાગતો હતો. અને હડો બહુ છે આપણા ખેતરમાં સપટામાં.
શું કરવું પડે એમ કેતો ભાઈ.
આને માટે કઈ દવા તો કેજો પછી કે મોનોકોટો છટીએ તો ન વી થાય કે મોનોકોટામાં ન. આપણે કીધા કાકાના ખેતરમાં પાછા તુર વીણવા આવી જશે. હાલ તો આપણે લીલી તુર વીણવાની છે, શાક બનાવવા માટે લઈ જવાનું છે એટલે. અને આપણે એટલી તુર વીણી છે આમાં જોઈ શકો છો. ને કીધા કાકાના ખેતરમાં તુરને તો આખું ભૂકા કાઢી નાખે એટલી તુર છે. આમ જોવો તો ખરા તમે, ચારે બાજુ તુર જ વાવે એકલા ખેતરમાં લીલી છમ દેખાય ને અમુક ફૂકાઈ ગયા. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? ફરીવાર સ્વાગત છે તમારા બધાને એક નવા વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો આજે પણ આપણે વાડીએ જવાનું છે કામકાજ કરવા. અત્યારે આપણે ઘરે છીએ ગામડે. ગામડેથી આપણે સવારમાં આપણી ગાડી લઈને જવાનું છે વાડીએ. વાડીએ કામકાજ કરવાનું છે આજે આપણે. તો ચાલો મળીએ હવે વાડીએ આપણે. ફાઇનલી આપણે આપણી વાડીએ પહોંચી ગયા છીએ. આ આપણી વાડી છે, તમે ઘણા વ્લોગમાં તો જોઈ હશે. અહીં આપણા ઘડીમાં બેઠા છે. કાકાની કઈ બાજુ ગયા બા?
ગીધા કાકા બોલો.
તો ગીતા કાકા ઓલે ગયા છે, તો આપણે જઈએ ગીતા કાકાને ઓલે. આપણે છે ને ઘરેથી છે ને ગીતા કાકાની ઘરે જઈએ છીએ, કારણ કે છે ને ગીતા કાકાને તુર વાઢવાની છે, એના ખેતરમાં બધી પાકી ગઈ છે અને કાકા કાકી અને પ્રદીપભાઈની ભાગી જશે અને આપણે જવાનું છે તુર વઢાવા. ગીતા કાકાને તુર વઢાઈ નાખી આજમાં. તો આપણે ગીતા કાકાના ખેતરમાં તુર ઉતારવા આવી જશે અને આપણા કાકી કાકા તુર વીણે છે, જોઈ શકો છો. આમ ખૂટે છે એક એક તુર. આમ ખૂટશો ને તો 10 વર્ષ વીધા તારે નહીં ખૂટાય.
ભેગું આમ નહીં થાય.
આમ નહીં ભેગું થાય, ડાયરેક્ટ દાંતડું મેચ દેવાને, થુમકા ને થુમકા વાટીને નાખી દેવાની આપણે. હા ભાઈ, આમ એક એક તુર વીણી છે ને તો કાલે નહીં ભેગું થાય. આપણે તો ડાયરેક્ટ થુમકા વાટીને મૂકી દીધા છે એક બાજુ ઢગલો કરીને. હવે આપણે અહીંયા કામ પૂરું થઈ ગયું, કાકી કાકા ખૂટા કરશે બે, અને આપણે જવાની આપણા ઘરે પાછી છે ને મતલબ બીજી વાડ સાફ કરવાની. તો ચાલો આપણે હવે ઘરે જઈએ. આપણે આપણા ઘરની વાડે આવી ગયા છીએ અને આપણે આ બાજુ ગુંદીની ડાયરું છે એ કાપીને બીજી વાડમાં નાખવાની છે. અને આ બાજુ આપણા પ્રદીપભાઈ કાપે છે અને વાડમાં નાખવાની છે આપણે. અને આ બાજુ આપણા કાકા પાડવા જાય છે ઈકડે કરીને બીજું. તો આપણે વાડમાં પછી કાપીને નાખી દી ગુંદી ડાયરું. અહીંયા ખાલું એક ના નાખી દી આવડી, પણ એ ખાલું એક પ્રદીપ બોલ આપણે નાખી દે કઈ. બીજા ખાલું દેખાય બા નાલું અહીંયા તેથી નાખ્યા તમે બે ત્રણ કાપીને. એક અહીંયા એક ખાલું જો અહીંયા આ બાજુ ના નાખી દે, એક આ બાજુ. તો આપણે વાડને બીજી ગુંદી બુંદી કાપીને પછી છે ને પેક કરી દઈએ છીએ, કારણ કે કૂતરા બુતરા ઘરમાં ગળી જતા હતા, એના કારણે આપણે ગુંદી કાપીને એના ડારા બધા છે ને વાડમાં જ્યાં ખાલા હતા નાખી દીધા છે. તો આમ જોઈ શકો છો તમે, ઠેઠ પણેથી આપણે અહીં સુધી આ બીજી ગુંદી ડારા કાપીને નાખી દીધા છે. અને અહીંયા મતલબમાં કેડો રાખવો પડે, કોકને કંઈક લીધા હોય મોટું વાહન તો ઉપર નેડા કરે, એના કારણે આપણે બધા કાપી નાખ્યા છે. તો આપણે પાછું ખેતરમાં જવાનું છે બેલી કરવા માટે. થોડુંક હેઠાનું ખડ બાકી છે, એ બેલી એકર નાખી, એના કારણે તડકાના કારણે સુકાઈ જાય, પછી વીણી નાખીએ આપણે. આપણે હેઠાના સામે થોડીક બેલી કરી છે, જો આવી રીતે બે લે કરી આપણે, પછી બધું ખડ છે ને મતલબમાં પોસું થઈ જાય, પછી હાથે હાથે વીણી લેવાનું, એટલે ડાયરેક્ટ ભરાઈ જાય. પછી બે ત્રણ વાર આપણે બે લે કરી નાખવાના. આમાં પ્રદીપભાઈ વીણે છે આવી રીતે ને આપણે એટલે પગા છે બે લે કરતા કરતા હજી થોડુંક બાકી છે આપણે એટલે સુધી બે લે કરવાનું. તો આપણે બે લે કરી નાખીએ આખામાં. તો આપણે ગીધાકાની મોટર છે શેત્રુજીમાં બહાર કાઢી નાખી છે. આ ગીધાકાની મોટર છે, જોઈ શકો છો તમે આવડી. અને શેત્રુજીની પાણી છે ને ખારું થઈ ગયું છે, એના કારણે મોટર છે ને અંદર પડદા પડ્યા છે ને મતલબ કાટ લાગતો હતો, એના કારણે છે ને આપણે શેત્રુજી બહાર કાઢી લીધી છે. હવે શેત્રુજીમાં મીઠું પાણી થાય ને ત્યારે પાછી આપણે શેત્રુજીમાં મૂકવાની છે, તાછું વાત છે ને બહાર મૂકવાની છે આપણે. તો આપણે ભઠ્ઠી કરી નાખી છે ને ગીધા કાકા ભૂંગળું થોડું કૂણું કરે છે, બરોબર આપણે ઓલામાં આવી જાય લાઈનમાં, જોઈ શકો છો તમે. થાય છે કે?
હા.
હમણાં થઈ જાય થોડીક વાર.
પકડવું છે ને.
કૂણું પડે ને? હા, હાલો હમણાં કરી નાખીએ હરખું.
પકડવું પડશે ઓલું.
ઓકે ઓકે, પકડી નાખો હાલો. તો આપણે પાઇપને ગરમ કરીને છે ને મતલબ ઓલા હાંધાર જોઈન્ટ કરી દીધો છે. આમ જો આપણે ગરમ કર્યો એટલે ડાયરેક્ટ જોઈન્ટમાં આવી ગયો છે અને આપણે ભઠ્ઠી કરી એના કારણે કામ આવી ગયું છે. ઘાયા ઘા આપણે પાઇપ છે ને અંદર વી ગયો છે. તો આપણે કીધા કાકાનું કામ પતી ગયું છે. હવે જવાનું છે આપણે પાછું ઘરે પારવા, કારણ કે પ્રદીપભાઈની પારે છે ને આપણે ઘાયે ઘા જવું પડશે હવે પારવા. આપણે છે ને આખો હેડો છે ને મતલબ પારી નાખ્યો છે. હવે આપણે છે ને ખાલી કોરિયું બહાર પડી છે એ કાઢવાની બપોર પછી. અત્યારે 1 વાગી ગયો છે ને આપણે પહેલાં જમવા જવાનું છે અને આપણે આમાં બેલિયા કરવાની છે થોડીક, એ અહીંની બેલિયા કરતા કરતા ઘરે લેતા જઈ અને આ બાજુ આપણી કોરિયું પડી પછી કાઢી નાખી. તો અહીંયા ઘરે તો આપણે આવડા પછી જમવા બેસી ગયા છે અને આપણે જમવા બેસી જઈએ. અહીંયા બાકાજીકી બોલાવે જમવાની, તો આપણે પણ જમવા બેસી ને આપણી ડીશ અહીંયા પડી છે. આપણે હોટલ છે સ્પેશિયલ, અહીંયા બેસવાનું છે આપણે જમવા. તો આપણે જમી બમીને ઉપડ્યા છે પાછા ખેતરમાં છે ને આપણે સપટા વીણવાના થોડાક ઘરે લઈ જવાનું છે, એટલે સપટા વીણતા આવીએ આપણે ખેતરમાં. અને આપણે ડોલ લીધી છે, આમાં ભરતા આવીએ આપણે સપટા. તો આપણે ખેતરમાં સપટા વીણવા આવી ગયા છે ને આપણે આ સપટા છે, આમ જોઈ શકો છો તમે. આ બાજુ બે પાપડા છે અને આ બાજુ બેગ છે આપણે ખવાય એવા, આમ જો આવા છે બેગ, હજી બે પાપડા છે અને હજી પાકા દે. બીજા વેલા અહીંયા એક વેલો છે પણ એ છે ઓલી બાજુ આપણે એટલા વેલો છે અને થોડોક વેલો આપણે ઓલા ખેતરમાં આમ છે ને આ બાજુ બે વેલા આપણે છે ને વીણવાના બાકી છે, તો આપણે વીણી નાખી બે વેલા. તો ખેતરમાં આપણે એટલા સપટા વીણીને વેવા છે અને હડો બહુ છે આપણા ખેતરમાં સપટામાં.
કરવું પડે એમ કેતો ભાઈ.
આને માટે કઈ દવા તો કહેજો પછી કે મોનોકોટો છટીએ તો ન વી થાય કે મોનોકોટામાં ન
આવા મરચા છે આપણે.
મરચા મરચા મરચાના કાલ ભજીયા બનાવ્યા તમે આના ને આવા મરચા બહુ તીખા હો બાકી એકવાર ખાઈ જાય ને તો બાકી મજા તો આવી જાય.
ઈચ્છા હોય આવજો.
ખાવાની જેને ઈચ્છા હોય ને ભાઈ અમારે વાડીએ બાકી મરસાના ભજીયા ભજીયાનો પ્રોગ્રામ કરે ને તો આવી જાજો પાછા. મરસા અમે આવીશું, બાકી બીજી વસ્તુ તમારે લાવવું પડશે બીજું. આપણે પાછા કીધા કાકાના ખેતરમાં તુર વીણવા જઈએ છીએ, કારણ કે આપણે ઘરે શાક બનાવવા લઈ જવાનું છે. એટલે કીધા કાકાના તું ખેતરમાં છે ને આપણે તુર વીણતા આવીએ અને એને લઈને ને સપટા તો આપણે ખેતરમાં ઉતારી નાખ્યા છે અને તુરને સપટા બે લઈને જવાનું છે આપણે ઘરે. એટલે કીધા કાકાના ખેતરમાં આપણે તુર હારી હારી એની વીણતા આવીએ. આપણે કીધા કાકાના ખેતરમાં પાછા તુર વીણવા આવી ગયા છે. હાલ તો આપણે લીલી તુર વીણવાની છે, શાક બનાવવા માટે લઈ જવાનું છે એટલે. અને આપણે એટલી તુર વીણી છે આમાં જોઈ શકો છો. અને કીધા કાકાના ખેતરમાં તુરને તો આખલો ભૂકા કાઢી નાખે એટલી તુર છે, આમ જોવો તો ખરા તમે.
ચારે બાજુ તુરત વાવેલી એકલા ખેતરમાં લીલી છમ દેખાય ને અમુક સુકાઈ ગયા. તો મિત્રો, અત્યારે 4 વાગી ગયા છે. હવે આપણે રવાના થવાનું છે ઘરે, કારણ કે 5 વાગે આપણે રનિંગ કરવા જવાનું હોય. એટલે આપણે હવે ઘરે બાજુ ભાગ્યા છીએ અને આપણે વાડીએલો સપટા તુને બધું વીણી લીધું છે, એને આપણે ગામમાં લઈ જવાનું છે. અને આ જોઈ શકો છો, અમારા પ્રદીપભાઈની બધું સામાન લઈને જાય છે. તો વ્લોગને અહીંયા જ પૂરો કરીએ અને મળીએ એક નવા વ્લોગમાં.